સુરતમાં સંકલનની બેઠકમાં ફરી એક વખત ઉઠ્યો અશાંત ધારાનો મુદ્દો. ધારાસભ્ય અરવિંદ રાણાએ અશાંત ધારાને લઈ બેઠકમાં સવાલ ઉઠાવ્યા. ગોલાવાડ વિસ્તારમાં અશાંત ધારાને લઈ ધારાસભ્યએ સવાલ કર્યા. અશાંત ધારા વિવાદને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ તપાસ કરશે. ઘટના સ્થળ પર જઈ અને પોલીસ અધિકારીઓ તપાસ કરશે.
અશાંતધારા હોવા છતાં હિન્દુ મિલકત એ વિધર્મીઓ દ્વારા ખરીદ કરવામાં આવે છે. શરૂઆતમાં તેઓને ખૂબ રકમ ચૂકવીને લાલચ આપવામાં આવે છે. ત્યાર પછી ધીમે ધીમે વિધર્મીઓની વસ્તી વધતા બાકીના જે હિન્દુ પરિવાર છે એ હિન્દુ પરિવારે ખૂબ નજીવી કિંમતમાં પોતાના મકાનો વેચીને એ હિજરત કરવી પડે એવી ગંભીર પરિસ્થિતિ છે. એ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને અમે આ જે કંઈક વસ્તીનું જે અહીંયાથી આ વસ્તી વિસ્થાપિત નહીં થાય એના માટે એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમે પ્રયત્ન કરીએ છીએ.
તો સુરતમાં ધારાસભ્ય અરવિંદ રાણા બાદ ઉધનાના ધારાસભ્ય મનુ પટેલે પણ અશાંત ધારાનો મુદ્દો ઉઠાવ્યો છે. ઉધના વિસ્તારમાં અશાંત ધારો લાગુ ન હોવાની વાત તેમણે કરી. આ સાથે જ ઉધના વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા મનુ પટેલે માંગ કરી છે. ઉધનામાં મુસ્લિમોની સંખ્યા સતત વધી રહી છે અને આ સાથે હિન્દુઓના ઘર મુસ્લિમ સમાજના લોકો ખરીદી રહ્યા હોવાની વાત મનુ પટેલે કરી છે. ગાંધીનગર સુધી રજૂઆત પણ આ અંગે કરાશે.
અમારા વિસ્તારમાં અશાંતધારા માટેની અરજીઓ કરવામાં આવેલી છે સોસાયટીના રહીશો દ્વારા, અને એ અરજીઓની પ્રક્રિયામાંથી આગળ વધાર આગળ વધતી વધતી આગળ કલેક્ટરશ્રીના ત્યાં ગઈ છે અને કલેક્ટરશ્રી અને કમિશનરશ્રીને મેં કીધું છે કે અશાંતધારાની અમારી જે પડતર જે માગણી છે, જે અમારી અરજીઓ છે, એને ધ્યાનમાં રાખી અને કમિશનરશ્રીએ અમને અહીંયા દરપતિ આપી છે કે એક વીકની અંદર અમે બધું પુટઅપ કરી અને અહીંયાથી ગાંધીનગરે અમે મોકલીશું કે જ્યાં આગળ આની મંજૂરી લેવાની છે. એટલે જો ગાંધીનગર જતી રહેશે, જો ગાંધીનગરની પ્રક્રિયા પૂરી થઈ જશે એટલે અશાંતધારાનું અમારા વિસ્તારની અંદર અમલીકરણ ચાલુ થઈ.